સુરત ગ્રામ્ય જિલ્લામાં અસામાજિક તત્વોની 100 કલાકમાં યાદી તૈયાર કરવામાં આવી છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરત ગ્રામ્યના 13 પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેમાં 66 બુટલેગર, 7 જુગારી, શરીર સંબંધિત 69, મિલકત સંબંધિત 26 અને અન્ય 14 એમ કુલ 182 જેટલા અસામાજિક તત્વોનો આ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. એક પાસા, 3 તડીપાર, 67 લોકો વિરુદ્ધ અટકાયતી પગલાં, 2 ગેરકાયદેસર ડિમોલેશન તેમજ 30 વીજ કનેક્શન મળી 103 લોકો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો પોલીસ દ્વારા કાર્યવાહી કરાતા અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે. તો સુરત ગ્રામ્ય જિલ્લામાં અસામાજિક ઇસમોની 100 કલાકમાં યાદી તૈયાર કરવામાં આવી છે. અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે.
આપ સૌ જાણો છો એ રીતે સરકારશ્રીમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય ગૃહ રાજ્યમંત્રીશ્રીની સૂચનાથી ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના દ્વારા જે 100 કલાકની અંદર અસામાજિક તત્વોની યાદી બનાવી અને કડકમાં કડક કાર્યવાહી કરવાના જે આદેશ મળ્યા હતા, એ અનુસંધાને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા 66 બુટલેગર, 7 જુગારીયાઓ, 69 શરીર સંબંધી ગુના આચરનારા, 26 મિલકત સંબંધી ગુના આચરનારા અને અન્ય 14 એમ મળી અને કુલ 182 ઈસમોની યાદી તૈયાર કરવામાં આવેલા છે. અને આ 100 કલાકના સમયગાળા દરમિયાન આ ઈસમો વિરુદ્ધ અનેકવિધ પગલાં લેવાયા છે, જેમ કે એક પાસા કરવામાં આવેલ છે, 3 ઈસમો વિરુદ્ધ તડીપારી કરવામાં આવેલી છે, 67 વિરુદ્ધમાં બીએનએસએસ 126, 129 અને પ્રોહિત 93 જેવા અટકાયતી પગલાં લેવામાં આવેલા છે. બે જગ્યાએ બે ઈસમો વિરુદ્ધમાં એમના ગેરકાયદેસર દબાણો જે છે એ દૂર કરવામાં આવેલા છે, જેમાં કોસંબા પોલીસ સ્ટેશન ખાતે બુટલેગર પકોડાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલું છે. બધી જગ્યાએ જીઈબી સાથે રહી અને કીમ હોય, ઝંખવાવ હોય, કોસંબા હોય, કડોદરા હોય, એ બધી જગ્યાએ જીઈબી સાથે રહી અને 30 જેટલા ઈસમોના ગેરકાયદેસર વીજળીના જોડાણ કટ કરવામાં આવેલા છે. આમ સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામાન્ય પબ્લિકને, પ્રજાને કોઈને રંજાડે નહીં અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એના માટે અસરકારક પગલાં લેવાઈ રહ્યા છે અને આવનારા સમયમાં પણ હજી પણ આ ઝુંબેશ ચાલુ રહી અને કડકમાં કડક કાર્યવાહી સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવશે.